આજવા રોડમાં બનેલ હત્યાના ગુના મામલે ACPએ પત્રકારોને સંબોધિત કરતા વિસ્તૃતમાં માહિતી આપી હતી. નવા વર્ષના મળસ્કે વડોદરા શહેરની સંસ્કારી નગરી એટલે કે વડોદરા શહેર સંસ્કારી નગરીમાં હત્યાનો બનાવ બનવા પામ્યો હતો. શહેરના આજવા રોડ પર અક્ષય સોલંકી નામના યુવકની હત્યા કરાઈ હતી. ત્યારે આ સમગ્ર મામલે ACP દ્વારા પત્રકારોને સંબોધિત કરતા વિસ્તૃતમાં માહિતી આપવામાં આવી હતી. આવો સાંભળીએ કે ACPએ પત્રકારોને સંબોધિત કરતા વિસ્તૃત માહિતી આપતા શું જણાવ્યું તે સાંભળીએ.
ફરિયાદીના ભાઈ અક્ષયભાઈ જે મરણ ગયેલા છે અને મારનાર જે આરોપી છે એનું નામ છે દેવેન્દ્ર સુરેશભાઈ સોલંકી. ભૂતકાળમાં તેઓ બંને એક જ સોસાયટીમાં રહેતા હતા અને અગાઉ એ લોકોના સામાન્ય ઝઘડાઓ ચાલતા, એટલે એકબીજાની વચ્ચે આપસમાં દુશ્મની છે એ ચોક્કસ છે. ગઈકાલે મોડી રાતના આ બંને મરણ જનાર અક્ષય અને આરોપી દેવેન્દ્ર કોઈ એક જગ્યાએ ચા નાસ્તો કરવા ભેગા થયેલા. એક ત્રીજો મિત્ર અને એક ચોથો મિત્ર પણ હતો, જે હજુ સુધી એમની પૂછપરછ બાકી છે. ચા નાસ્તો કર્યા પછી એકબીજાને સામાન્ય બોલાચાલી થાય છે. ચા નાસ્તાથી આરોપીનું ઘર બિલકુલ નજીક છે. એકબીજા ગાળી ગલોચ કરે છે. મરણ જનાર એક થપ્પડ મારે છે. ઘરે પહોંચી આ આરોપી એક ખંજર લાવી અને બિલકુલ છાતીના ભાગે જોરદાર ઊંડો ઘા મારે છે અને આ અક્ષયભાઈ સ્થળ પર મરણ પામે છે. તેમનું પીએમ કરાવવામાં આવે છે, ઇન્ક્વેસ્ટ પંચનામું કરવામાં આવ્યું છે અને આરોપીને અલગ અલગ ટીમો બનાવી અને રાતોરાત એમને હસ્તગત કરવામાં આવેલ છે.
સર, આ આરોપી કરે શું છે અને શું છે આનો ઇતિહાસ?
સોરી?
આરોપી
આરોપીનો બેકગ્રાઉન્ડ શું છે?
હા, આરોપી એક મજૂરી કરે છે, સફાઈ કામનું પોતાનું કામ છે. એવું કોઈ આર્થિક રીતે સદ્ધર નથી, પરંતુ મેરિડ છે. એમની વાઈફ સાથે એમને બનતું નથી. અહીંયા એકલો છે. થોડો ઘણો કદાચ માનસિક રીતે અસ્વસ્થ હોઈ શકે.
કેટલા ગુનાઓ નોંધાયેલો છે?
આરોપી વિરુદ્ધનો માત્ર એક જ ગુનો છે, જે પોલીસ દફતરે નોંધાયેલો છે, જે પ્રોહિબિશનનો ગુનો છે અને પ્રોહિબિશનના ગુનાના કારણે એમના વિરુદ્ધના અટકાયતી પગલાં લેવામાં આવેલા છે.
મૃતક છે એની સામે પણ ગુનો નોંધાયો?
જે મરણ જનાર છે એમના વિરુદ્ધ ટોટલ 7 ફોજદારી ગુનાની એફઆઈઆર થયેલી છે, જે તમામ ગુનાઓ મોટાભાગે શરીર સંબંધી ગુનાઓ છે. 324, 25, 26 અને ધાકધમકીઓના છે. એક એમસી ગુનો છે અને 3 અટકાયતી પગલાં લેવાયેલા છે.
આરોપી પકડાયો છે, એનું શું હવે કાર્યવાહી કેવી?
બિલકુલ, હજુ પોલીસ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે. તેમના પૂરતા રિમાન્ડ લેવામાં આવશે. તેમની સાથેના બીજા કોઈ મિત્રોનું ઇન્વોલ્વમેન્ટ છે કે કેમ, બાઇક જે વપરાણું છે તે બાઇકના જે ચાલક છે એમનો આમાં કોઈ રોલ છે કે કેમ, એ ચોક્કસપણે તપાસ દરમિયાન આપણને જાણવા મળશે.
સાહેબ, આ મેટરમાં, આ મર્ડરની અંદર કોઈ પહેલાંથી જ પ્લાનિંગ હતું કે એ કંઈ આવ્યું છે?
જો ઇન્ટ્રોગેશન અને ફરિયાદીની પૂછપરછ અને પોલીસની ખાનગી ઇનપુટ, આ ત્રણેયને ભેગી કરશું તો એવું ચોક્કસ છે કે પ્રી પ્લાન નહીં હોઈ શકે. બટ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે, ફર્સ્ટ ડે છે, 2-3 દિવસમાં ચોક્કસપણે ફાઇનલ કહી શકશું કે પ્રી પ્લાન હતું કે કેમ. જો પ્રી પ્લાન હોય ને તો છરી ચપ્પુ ખીચામાં જ હોય. આ ઘરેથી લઈ આવ્યો છે એ ફાઇનલ છે, એટલે એની જૂની દુશ્મનાવટ છે, એટલે એને બદલો લેવાની ભાવના હોઈ શકે અને કાલે ચાન્સ મળી ગયો તો એમને હુમલો કરી લીધેલો છે.
આ ઘટનામાં શું શું રિકવર કરવામાં આવ્યું?
બનાવ પ્રમાણે અને ફરિયાદીની ફરિયાદ પ્રમાણે એમણે જે ખંજર વાપર્યું છે એ ખંજર એમની પાસેથી રિકવર કરવામાં આવશે. હાલ
એક ખંજર ઘરમાંથી લઈને આવ્યો પર એક પહેલાંથી મૂકી હતી ઘરમાં લઈને?
બિલકુલ માતાજીના મંદિરમાં રાખે છે, ફાગવેલથી લીધેલું છે અને ફાગવેલમાં આવા નાના મોટા છરી ચપ્પાઓ અને ખંજર મળે છે એ પણ કન્ફર્મ છે અને બનાવટ બી ફાગવેલની જ છે.
મળતા ઓકે.
હું ઓળખું છું ફાગવેલના હથિયારોને.
Okay.
Thank you sir.
G.